નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે કોઈને કોઈ વ્યક્તિ જે પણ હોય, નોકરિયાત વર્ગ હોય યા તો બિઝનેસ વર્ગ હોય, તો એને કોઈ પોતાની જે બિઝનેસમાં વધારો કરવા માટે અથવા તો મકાનની ખરીદી કરવા માટે અથવા તો કારની ખરીદી કરવા માટે નાના મોટી લોન જે છે એ લેવી પડશે. તે પછી તમે પર્સનલ લોન લો, હોમ લોન લો અથવા તો કાર લોન લો, કોઈ પણ લોન લો, પરંતુ લોન વગર અત્યારે કોઈ પણ કામ જે છે એ શક્ય બનતું નથી. તો લોન લેવા માટે તે પછી જે છે હપ્તા જે છે એના બહુ મોટા આવે છે, જે સામાન્ય લોકો માટે પરવડે તેવું નથી હોતું. તો આજે જે મહિનાનો હપ્તો આવે એ ઓછો કેવી રીતે કરવો એની આપણે પાંચ રીતો જોવાના છે આપણે, કે એ પાંચ રીતો જો તમે અજમાવશો તો સો ટકા તમે મહિનાનો હપ્તો જે છે ઓછો કરી શકશો. તો એ કઈ કઈ પાંચ રીતો છે એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો લોન EMI ઘટાડવા માટે પાંચ ઉપાયો જે છે એ સૌથી બેસ્ટ ઉપાયો આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. આજના સમયની વાત કરીએ તો પર્સનલ લોન એક જરૂરિયાત બની ગઈ છે. પૈસાની તાત્કાલિક જો જરૂરિયાત તમારે પડી હોય ત્યારે પર્સનલ લોન સૌથી સહેલો વિકલ્પ ગણાય છે. આ કારણે ઘણા લોકો બેંકો જે છે ઘણા લોકો જે છે તે બેંકો એનબીએફસીએસ દ્વારા ઊંચા વ્યાજ વસૂલવા છતાં પણ પર્સનલ લોન લે છે, કારણ કે એની જરૂરિયાત છે એટલા માટે એને લેવી પડે છે. જો તમે પણ પર્સનલ લોન લીધી હોય અને ઈએમઆઈનો બોજ તમને પરેશાન કરતો હોય તો શું કરવું, એના વિશે કયા કયા પગલાં લેવા, EMI કેવી રીતે ઘટાડવો, એના વિશે હવે આપણે વાગત વાત કરીએ. આપણે પહેલો ઉપાય જે છે બેલેન્સ ટ્રાન્સફર વિકલ્પ, મતલબ કે આરબીઆઈ દ્વારા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રેપો રેટ ઘટાડવામાં આવ્યો છે સોળ જૂન બે હજાર પચીસના દિવસે, આપણે બધાને ખ્યાલ છે. અને રેપો રેટ ઘટાડા ઘટ્યા પછી લોન જે છે એ સસ્તી થઈ છે. ઘણી બેંકો જે છે એ પર્સનલ લોન આપી રહી છે, સસ્તી બેંક લોન આપી રહી છે. આ તકનો લાભ લઈ અને તમે તમારી લોન ઓછા વ્યાજ દર ધરાવતી બેંકમાં ટ્રાન્સફર કરી શકો છો. દાખલા તરીકે કોઈ એસ એસબીઆઈમાં અથવા તો આઈસીઆઈસી બેંકમાં કે કોઈ પણ એક્સિસ બેંકમાં તમારી લોન ચાલુ હોય, એમાં વ્યાજદર ઊંચા હોય, બરાબર, તો એવી કોઈ બેંક હોય કે જેમાં વ્યાજદર ઓછા વ્યાજદરે લોન મળતી હોય તો એમાં તમે ટ્રાન્સફર કરી શકો છો. પરંતુ આનાથી તમને તમારી પર્સનલ લોનનો EMI ઘટાડવામાં મદદ મળશે. તમે બાકી રકમ સરળતાથી બેલેન્સ ટ્રાન્સફર કરી શકશો. જો કે ટ્રાન્સફર કરતાં પહેલાં તમારે કેલ્ક્યુલેશન કરી લેવું જરૂરી છે, વ્યાજની રકમ અને તમામ ચાર્જનું મૂલ્યાંકન કરી અને ત્યાર પછી જ તમારે આ બેલેન્સ ટ્રાન્સફરનો વિકલ્પ જે છે એ પસંદ કરવો જરૂરી છે. લોનની મુદત લંબાવો. લોનની મુદત લંબાવશો એટલે કેવી રીતના લંબાવો કે ભાઈ તમે EMI જે છે તો એ તમે સપોઝ કે માની લો કે તમે વીસ હજાર રૂપિયાનો રાખ્યો હોય તો તમે અઢાર હજાર રૂપિયાનો કરો. તમે EMI ચૂકવવામાં મુશ્કેલી પડી રહી હોય તમને તો લોનની મુદત લંબાવી શકો છો. આમ કરવાથી તમારો EMI જે છે એ ઓછો થશે અને લોનનો બોજ ઓછો થાય છે. પરંતુ આમાં પણ બાકી લોનની રકમ પર તમને વ્યાજદર જે છે એ વધારો થઈ શકે છે, તો એ પણ કેલ્ક્યુલેશન કરવું જરૂરી છે. પરંતુ EMI જે છે તમને દર વખતે બોજારૂપ બનતું હોય, તમારી આવક કરતાં જાવક વધારે હોય તો તમારે એ વ્યાજદર જે છે એ પોસાશે, કારણ કે દર મહિને તમારે જે બોજારૂપી બને છે તો એ ન બની શકે અને તમારી કેપેસિટી પ્રમાણે તમે EMI મતલબ કે મહિનાનો જે હપ્તો આવે એ તમે ભરી શકો છો. પ્રી-પેમેન્ટ વિકલ્પ પસંદ કરો. પર્સનલ લોનનો EMI ઘટાડવા માટે તમે પ્રી પેમેન્ટનો વિકલ્પ પસંદ કરી શકો છો. તમે તમારો બોનસ રકમ અથવા તો કોઈ પણ વધારાની આવક જે છે એ પ્રી પેમેન્ટ કરી અને EMI ઘટાડી શકો છો. દાખલા તરીકે તમે કોઈ કોઈ પણ મતલબ તમારી નોકરી હોય અથવા તો તમે ધંધો કરતા હોય અથવા તો તમને કોઈ બોનસ મળેલો હોય તો તમારે પચાસ હજાર લાખ રૂપિયા તમારા ઘરની અંદર હોય, તમારી પાસે હોય ને તમને એવું લાગતું હોય કે મને આ પૈસાની હમણાં કોઈ જરૂરિયાત નથી, તો તમે એ બીજે ક્યાંય પણ ઉપયોગ ન કરતા તમે આ જે લોન બાકી છે એમાં તમે ભરી દો તો તમે આ તમારો વ્યાજદરમાં પણ ઘટાડો થઈ જશે અને તમારી લોન પણ ઓછી થઈ જશે. ને એમાં ઘણી બેંકો, નાણાકીય સંસ્થાઓ લોન લેનારાઓને કેટલાક પ્રારંભિક EMI પછી પ્રી પેમેન્ટનો વિકલ્પ આપે છે, જેમ કે યસ બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, એચડીએફસી બેંક છે, તો તેવી બેંકો જે છે તો એ પ્રી પેમેન્ટની ઓફર કરે છે. પરંતુ આમાં આઈસીઆઈ આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી જે બેંક છે તો એ સૌથી બેસ્ટ માની શકાય છે. ત્યાર પછી વાત કરીએ સ્ટેપ-ડાઉન EMI પ્લાન પસંદ કરો. હવે સ્ટેપ-ડાઉન EMI પ્લાન એટલે શું? તો કે શરૂઆતની અંદર ઊંચો હપ્તો હોય ને ત્યાર પછી ધીરે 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 તમારો હપ્તો જે છે ઓટોમેટિક ડાઉન થતો જાય છે, તો એને સ્ટેપ-ડાઉન EMI પ્લાન કહેવામાં આવે છે, બરાબર. હવે એ કઈ બેંકોમાં એ સુવિધા છે એના વિશે વાત કરીએ આપણે કે ભાઈ સ્ટેપ-ડાઉન પ્લાન પસંદ કરવો એ પર્સનલ લોન EMI ઘટાડવાનો બીજો એક ખૂબ જ અસરકારક રસ્તો છે. જેમ કે H D F C bank, Kotak Mahindra bank, I C I C I bank જેવી જે બેંકો જે છે તો એ સ્ટેપ-ડાઉન EMI વિકલ્પ પ્રદાન કરે છે. આ હેઠળ શરૂઆતમાં ઊંચા EMI ચૂકવવામાં આવે છે અને ત્યાર પછી ધીમે ધીમે મુખ્ય ચૂકવણી આગળ વધતા ઘટે છે. પાંચમો વિકલ્પ જે છે એ ક્રેડિટ સ્કોર સુધારો, મતલબ કે તમારો કોઈ પણ ક્રેડિટ સ્કોર જે છે એ બગડી ગયો હોય તો એને સુધારો. સાતસો પચાસ પ્લસ જો હોય તો તમે ઓછા વ્યાજ દરે લોન મેળવી શકો છો. આ વિકલ્પોનો ઉપયોગ કરીને તમે લોન EMI બોજ પણ ઘટાડી શકો છો. દાખલા તરીકે તમારો જે કોઈ પણ એક પણ હપ્તો ખડી ગયો હોય તો સ્વાભાવિક છે કે એનો ક્રેડિટ સ્કોર જે છે તમારો નીચે આવી જતો હોય છે, તો એક પણ હપ્તો ન ખડે અને તમે ધીરે ધીરે તમારી જે ક્રેડિટ સ્કોર છે એ સાતસો પચાસ પ્લસ હોય તો બીજી પણ બેંકો જે છે એ તમને લોન ઓછા વ્યાજ દરે તમને લોન આપે છે અને આ વિકલ્પથી પણ તમારો મહિનાનો જે EMI છે એમાં ઘટાડો થાય છે. તો આ પાંચ વિકલ્પ છે જેનાથી આપણો EMI ઘટે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.